નમસ્કાર, અમારે સદાયને માટે વંદનીય અમારા આદરણીય પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ 28/12/2025ને વાર રવિવાર. તો આજના આ બીજા વિડીયોમાં આપણે વાત કરવાના છીએ 63 વર્ષ ઉપરના પેન્શનરોના પેન્શનમાં આજરોજ તારીખ 28/12/2025થી આટલો વધારો થયો છે જાહેર. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જાય. અને વીડિયો શરૂ કરતા પહેલાં એક દિલથી નમ્ર વિનંતી કે હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સૌથી પહેલાં જોઈએ તો EPS 95 એ ખાનગી ક્ષેત્ર અને અસંગઠિત ક્ષેત્રના કામદારો માટે ભારતની સૌથી મોટી પેન્શન યોજના છે, જે 80 લાખથી વધુ પેન્શનરોને ખાતરી આવરી લે છે. તો 1995માં રજૂ કરાયેલ આ યોજના એક નિર્ધારિત યોગદાન વ્યાખ્યાયિત લાભ સામાજિક સુરક્ષા પ્રણાલી તરીકે ડિઝાઇન કરવામાં આવી હતી, તો જ્યાં પેન્શન ચૂકવણી આમાંથી આવે છે. વિગતવાર વાત કરીએ તો EPFO update વિશે, તો કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એટલે કે EPFO હેઠળ આવરી લેવામાં આવતા EPS 95 પેન્શનરોની લાંબા સમયથી ચાલી રહેલી લઘુત્તમ પેન્શનની માંગ ફરી એકવાર ચાલુ શિયાળુ સત્ર દરમિયાન સંસદમાં ઉઠી છે. તો 1 ડિસેમ્બર 2025ના રોજ લોકસભામાં જવાબ આપવામાં આવેલા એક અતાર્કિક પ્રશ્નમાં સરકારે કર્મચારી પેન્શન યોજના 1995 એટલે કે EPS 95 હેઠળ લઘુત્તમ પેન્શન વધારવા અને પેન્શનરોને મોંઘવારી ભથ્થું આપવા માટે પોતાનું વલણ છે તે સ્પષ્ટ કર્યું છે. તો આ પ્રશ્ન સંસદમાં બાલ્યામામા સુરેશ ગોપીનાથ મહાત્રે દ્વારા ઉઠાવવામાં આવ્યો હતો, જેમણે સ્પષ્ટતા માગી હતી કે શું સરકાર લઘુત્તમ પેન્શન રૂપિયા 1000થી વધારીને રૂપિયા 7500 કરવાનું વિચારી રહી છે. તો આ માંગ ઘણા વર્ષોથી દેશભરના લાખો પેન્શનરો દ્વારા વારંવાર કરવામાં આવી છે મિત્રો. તો વાત કરીએ દાયકાઓ જૂની માંગ જે હજુ સુધી વણઉકેલાયેલી છે. EPS 95 એ ખાનગી ક્ષેત્ર અને સંગઠિત ક્ષેત્રના કામદારો માટે ભારતની સૌથી મોટી પેન્શન યોજના છે, જે 80 લાખથી વધુ પેન્શનરોને આવરી લે છે. તો 1995માં રજૂ કરાયેલ આ યોજના એક નિર્ધારિત યોગદાન વ્યાખ્યાયિત લાભ સામાજિક સુરક્ષા પ્રણાલી તરીકે ડિઝાઇન કરવામાં આવી હતી, જ્યાં પેન્શન ચૂકવણી આમાંથી આવે છે.
તો સૌથી પહેલાં વાત કરીએ તો કર્મચારીના વેતનના 8.33% નોકરીદાતા દ્વારા ફાળો આપવામાં આવે છે, તો કેન્દ્ર સરકાર તરફથી 1.16% ફાળો આપવામાં આવે છે. જોકે આ યોજના વૃદ્ધાવસ્થા સુરક્ષિત સુનિશ્ચિત કરવા માટે હતી, જ્યારે લાંબા ગાળાના પેન્શનરોને દલીલ હતી કે 2014માં રજૂ કરાયેલ રૂપિયા 1000નું લઘુત્તમ માસિક પેન્શન વધતી જતી કિંમતો, જીવન નિર્વાહના ખર્ચ અથવા ફુગાવા સાથે તાલમેલ મિલાવી શકતું નથી. તો લગભગ એક દાયકાથી EPS 95 પેન્શનરોના સંગઠનો સતત માંગ કરી રહ્યા છે. તો લઘુત્તમ પેન્શન વધારીને રૂપિયા 7,500થી રૂપિયા 9,000 કરવામાં આવશે. તેમજ નિયમિત મોંઘવારી ભથ્થું આપવું અને ઉચ્ચ પેન્શન લાભોની પુનઃસ્થાપના કરવી, તેમજ પેન્શનને રહેવાલાયક બનાવવા માટે યોજનામાં સુધારો કરવો. તો હજારો પેન્શનરોએ સરકારને કૂચ, ધરણા અને લેખિત અરજીઓ કરી છે, જેમાં તેમણે કહ્યું છે કે વર્તમાન રકમ ગૌરવ સાથે ટકી રહેવા માટે ખૂબ જ ઓછી છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો પેન્શનરોની માંગણીઓનો સ્વીકાર. તો સરકારે કહ્યું કે કામદારોને મહત્તમ લાભો સુનિશ્ચિત કરવા માટે પ્રતિબદ્ધ છે, પરંતુ તેણે ભંડોળના આરોગ્ય, લાંબા ગાળાનું ટકાઉપણું અને ભવિષ્યની જવાબદારીઓને પણ ધ્યાનમાં લેવી જોઈએ. તો જવાબમાં કોઈ નક્કર પગલાં કે સમયમર્યાદાનું વચન આપવામાં આવ્યું નથી. તો EPS 95 issue કેમ વારંવાર પાછો આવે છે તેની વાત કરીએ તો EPS 95 પેન્શનરો ભારતમાં નિવૃત્ત થયેલા લોકોના સૌથી મોટા જૂથોમાંનો એક છે અને તેમની નાણાકીય મુશ્કેલીઓ સારી રીતે દસ્તાવેજીકૃત છે. તો ઘણા નિવૃત્ત કામદારો, ખાસ કરીને ઓછા વેતનવાળા ક્ષેત્રના, સંપૂર્ણપણે આ પેન્શન પર આધાર રાખે છે. તો વધતી જતી ફુગાવા, તબીબી ખર્ચમાં વધારો, જીવન નિર્વાહનો ખર્ચ અને સરકારી કર્મચારીઓને ડીએ અને સમયાંતરે પગારમાં સુધારા મળતા હોવાથી લઘુત્તમ પેન્શન વધારવાનો માંગણીઓ નવો વેગ પકડ્યો છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.